ફાઇનલ ગાઈસ, આપણે આ બગીચો છે, આપણે આવી ગયા ફોટો શૂટ કરવા. હું ને હિતાભાઈ બે.
નાઈસ એકવાર.
આ અહીંયા ફોટો શૂટ કર્યું આપણે. કેવી લોકેશન છે જો તમે. તો તમે અહીંયા ફોટો પાડો ને તો તમારે ભૂતનાથ આવવું પડે અહીંયા. હું કેવું હિતાભાઈ?
હા, આવું જ પડે.
હા, એકવાર જરૂર તમે ઘેલા સોમનાથની મુલાકાત લેજો. તમને મજા આવશે.
બહુ મજા
તમને ફોટોગ્રાફનું ફોટું કહેશો તો આ તમે જુઓ બધું.
લોકેશન જો એક.
આ બધા ફોટા જ પાડે છે, જુઓ તમે. આ મંદિર છે ઘેલા સોમનાથનું.
પેલા સોમનાથ.
અને અમે બે ફાઇનલ ફોટા પાડી લીધા છે. જો કે પછી આ ફોટા પાડ્યા છે બે બેના થઈને પછા ફોટા છે મારા.
આવી છે, હા.
પછા એટલે તમારે પાડો તો તમે અહીંયા આવજો. આ બધું જુઓ તમે, લોકેશન કેવી છે.
લોકેશન એક નંબર હે.
આ નાળિયેર એક ફોટા બાકી રહી ગયા, એ પછી નિરાતે હવે પછી આવશું ને ત્યારે.
બીજી ખેલે આવશું ત્યાં રિટર્ન બીજી ખેલે આવશું ત્યારે અમે પાછા એના ફોટા પાડશું.
હવે તો આપણા યુટ્યુબ ફેમિલીને શું કહીશો કે સબસ્ક્રાઈબ કરી દે આપણી ચેનલને?
કરી દે, સબસ્ક્રાઇબ કરી દે, શેર કરી.
હા, શેર તો ભૂલતા જ નહીં કરવાનું.
ભૂલતા જ નહીં કરવાનું.
હવે આપણો આ વિડીયો હવે હિતાભાઈ કેમ કોમેન્ટ તો કરતા જ નહીં.
અને કોમેન્ટ કરજો હારો. કરજો.
જો આપણો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં ન્યૂ ન્યૂ વ્લોગ વિડીયો આવતા રહેશે. હર હર મહાદેવ, જય ઘેલા સોમનાથ.